નમસ્કાર, ઉમેશ રાઠોડ, ઉબંટુ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ વતી. ગામ છે સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આપણી જોડે ફાર્મર છે કિશોરભાઈ. તો કિશોરભાઈને પૂછી કે ઉબંટુનું રોયલ વાવેલ છે ભીંડો, તો કિશોરભાઈને કેવું લાગ્યું? કેમ છો કિશોરભાઈ?
બસ મજા છે.
કેવી વેરાયટી લાગી?
વેરાયટી સરસ છે. મોટી સિંગ થઈ જાય તો કૂણી રહે છે, કોઈ ગરડી નથી અને બજારમાં આની કિંમત એ સારી મળે છે, કારણ કે બીજા કરતાં 2-5 રૂપિયા વધારે મળે છે અને સિંગને નકોર સિંગ થાય છે, સિંગ બહુ સરસ થાય છે અને વાવવું હોય તો આ જ વવાય એમ.
ટૂંકી ઘડીનો.
ટૂંકી ઘડીનો વાવવું હોય તો આ જ વવાય.
તમારો એક મોબાઈલ નંબર?
ફ્લાવરિંગ એ સારું રહે છે. અને મારો મોબાઈલ નંબર છે 98705333.
બીજી વાર બોલી જાવ તો.
98705333.
બીજાને વાવવું હોય તો?
તો આ જ વવાય એમ.
વવાય ને?
હા, રોયલનો જ વવાય અને બહુ સરસ છે આમ.
ઓકે, માર્કેટમાં 2 રૂપિયા વધારે આવે છે ને?
હા, 2-5 રૂપિયા વધારે આવે બીજા કરતાં.
ઓકે.